દાહોદ ઝાલોદ તાલુકામાં ડોમેસ્ટિક એરપોર્ટને લે વિરોધ સર્વે નંબર જૂનો સત્તાણું નવો ઓગણસાઠ સરકારી જમીનમાં એરપોર્ટ ખસેડવા બાબતે વિરોધ શારદા ગામમાં સર્વે નંબર છવ્વીસની જમીનમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા સર્વે હાથ ધરાતા ખેડૂતો દ્વારા વિરોધ કરાયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એરપોર્ટ ઓથોરિટી દ્વારા સર્વે કરાતા ખેડૂતોએ વિરોધ કર્યો દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર રોડમાં જમીન સંપાદન બાદ હવે એરપોર્ટમાં જમીન જશે તો ગુજરાન કેવી રીતે ચલાવવું ખેડૂતો કંઈ પણ થાય ખેતીલાયક જમીન નહીં આપીએ જો ડોમેસ્ટિક એરપોર્ટ બનશે તો જાન પણ આપી દઈશું પણ જમીન નહીં આપીએ ખેડૂતો બ્યુરો ચીફ દરજી દાહોદ સર્વે આવ્યા હતા એમાં અમારે કયા મહિનાની ચૌદ પંદર અને સોળ તારીખે એરપોર્ટ ઓથોરિટી વાળા સર્વે કરાવ્યા અને અમે ટાટા સર્વે બંધ કરાવ્યું એના પછી કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપ્યા અને કલેક્ટર સાહેબ અમારી જોડે ટાટાકોળા પ્રાથમિક શાળા આવ્યા અને અમારી જોડે પરામર્શ કરી અને ખાતરી આપી કે અમે ટાટા ગોળાનો સર્વે નંબર સત્તાણું સિએ ફી જમીન તમારી લેવાના નથી તેમ છતાં ગઈકાલે સર્વેવાળા આવ્યા અને શારદાર છવ્વીસ નંબર લઈને આવ્યા ત્યારે અમે એ લોકોને વિરોધ કર્યો અને સર્વે કરવા દીધું નથી ફરી આજે તંત્ર પાંચ છ ડિપાર્ટમેન્ટના અધિકારી સાથે એ લોકો આવ્યા અને અમે વિરોધ કરવા છતાં ભાઈ જંગલનો સર્વે નંબર સત્તાણું તમે સર્વે કરો બાકી અમે સર્વે કરવા દેતા નથી બાકી કાં તો અમને ખાતરી આપો ત્યારે જ ડીવાય એસપી મામલતદાર ઓફિસમાંથી કલેક્ટર કચેરીમાંથી અને પ્રાંત સાહેબ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટને અમને ખાતરી આપી કે જંગલની જમીન સિવાય તમારી કોઈ જમીન લેવા માંગતા નથી એટલે અમે સર્વે નંબર છવ્વીસથી સર્વે કરવા ના દેતા પણ ના છૂટકે એમને વર્ચે સર્વે કરાયું છે અને અમને એમાં વાંધો છે અને આવનાર સમયમાં છબ્વીસ તો ઠીક છે પણ બીજો કોઈ ખાતેદારની સર્વે જમીન ના જાય એના માટે અમે તકેદારી રાખીએ છીએ અને આવનાર સમયમાં આવું ના થાય એના માટે અમે સતત વિરોધ કરતા રહીશું આજે કોણ જમીનનો સર્વે કરવામાં આવ્યો છે આજે જે સર્વે કર્યું એ સાદાનો જંગલનો સર્વે નંબર 26 અને ટાટા ગોળાનો સર્વે નંબર 97 નો સર્વે કરવામાં અને એમાં રનવે નો નક્કી રહ્યો આગામી કઈ રીતના કાર્યક્રમો કરતો આગામીમાં હવે જો અમારે 97 અને 26 સર્વે નંબર સિવાય બીજો કોઈ પણ સર્વે નંબરમાં જઈ શકે નહીં આ લોકો અને જ્યાં ખેડૂતોની ખેતી કરે છે એમાં તો એ લોકોને ચોક્કા ભરાવા દેવાના નથી અમે આવનાર સમયમાં છવ્વીસ અને સત્તાણું સિવાય બીજી કોઈ જમીન અમે આપવા માંગતા નથી